આગળ વાત રાજકોટની કે જ્યાં કુવાડવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલી હત્યાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે. રાજકોટ પાસે આવેલા સણોસરા ગામે દીકરી અને દીકરાએ જ કરી બાપની હત્યા. પિતા માનસિક દિવ્યાંગ હોવાથી ગમે ત્યાં જતા રહેતા હતા. બસ આ જ વાતથી કંટાળી યુવાન દીકરી અને સગીર દીકરાએ બાપને ઝાડ સાથે બાંધ્યો, બાદમાં ઢોર માર માર્યો. એટલો માર માર્યો કે માનસિક દિવ્યાંગ એવા સુમાભાઈ મેડાનું મોત નીપજ્યું. પોલીસે મૃતકના કાકાની ફરિયાદને આધારે મૃતકના સંતાનોની ધરપકડ કરી છે. વધુ તપાસ હાથ ધરી.
સણોસરા ગામ છે કુવાડવા પોલીસ સ્ટેશનનું, ત્યાં સુમા સાકરિયાભાઈ મેડા નામના પચાસ વર્ષના ઈસમ ગંભીર રીતે ઈજા પામતા તેમને લઈ આવેલા અને મૃત જાહેર કરેલા અને આ બાબતે સૌપ્રથમ અવમોત દાખલ કરેલી. ત્યારબાદ પીએમ રૂમમાં ડૉક્ટરશ્રીએ પ્રાથમિક મોતનું કારણ ઈજા પામવાના કારણે થવાનું કારણ આપવાના કારણે ઉપરોક્ત બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા આ બનાવના અનુસંધાને ઉપરોક્ત મરણ જનાર સુમા સાકરિયા મેડા છે એ માનસિક બીમારીથી પીડાતા અને અવારનવાર એમના પરિવાર સાથે ઝઘડાઓ થતા અને ઘરની બહાર જતા રહેતા હોવાથી એ એના ત્રાસના કારણે એમને એમની છોકરી કાજલ અને બીજો એક માઇનોર એમનો છોકરો છે એમને બાંધી રાખેલો ઝાડને લીમડાના ઝાડ પર અને લાકડીથી માર મારવાના કારણે એમનું મૃત્યુ થયેલું. જે બાબતે જે બાબતે કુવાડા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો પાંચ ચોર્યાસી અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આ ઉપરોક્ત આરોપીને અટક કરવામાં આવેલો.